નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત બધાને. તો મિત્રો, આજે જે છે આપણે dahod જિલ્લામાં આવેલા કેદારેશ્વર મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ જે છે એ ધાર્મિક સ્થળ દાહોદથી આશરે નવ કિલોમીટરના અંતરે આવેલા ચોસાલા ગામ નજીક kalidem પાસે એક ઐતિહાસિક જે છે એ શિવાલય આવેલું છે. મિત્રો, આ ધાર્મિક સ્થળ ખાતે જે આવેલું શિવ ભગવાનનું જે શિવલિંગ જે છે એ સ્વયંભૂ જે છે મનાય છે. અહીં તમે જોઈ શકો છો મિત્રો કે પર્વતની છત્ર નીચે ચોસાલા ગામની નજીક જે છે કેદારેશ્વર મહાદેવનું સ્વયંભૂ જે છે મંદિર જે આવેલું છે અને પાંડવો કાલીન જે છે આ મંદિર જે છે મિત્રો મનાય છે. મિત્રો, પરિસરમાં ઉપરથી પર્વતનું છત્ર અને નીચેના ભાગે જાણે કોઈ પર્વતને કોતરીને બનાવ્યું હોય તેવું આ જે છે મંદિર તમને જોવા મળશે. ઉપર શેષ નાગની ફેણ માંડેલું હોય તેમ દિશતું અહીંનું દ્રશ્ય સાચે જ વિહંગત છે મિત્રો. ઉપરના ભાગેથી બારે માસ મીઠું પાણી કુદરતી રીતે જમતું હોય તેવું પણ અહીં આપણને જોવા મળશે. જે રીતે શિવ ભગવાનની જટામાંથી જે છે ગંગાજી પ્રવાહિત થઈ રહ્યા છે મિત્રો, એમ પર્વતની ઉપરથી નીચે ગુફા તરફ અહીં તમને પાણી જે છે પ્રવાહિત થતું જોવા મળશે. અહીં ભાવિ ભક્તો જે છે એ મિત્રો આવતા હોય છે. જ્યારે શ્રાવણ મહિનો હોય ત્યારે અહીં વધારે જે છે ભાવિ ભક્તો તમને ભગવાન શિવના જે છે દર્શન કરવા માટે આવતા જોવા મળશે. અને આ જે છે મિત્રો જે ગુફાની અંદર એવું પણ કહેવાય છે કે ujjain સુધી જવા માટેનો રસ્તો પહેલાં પણ કદાચ જે છે નીકળતો હોય અને આજે આ ભોંયરાના પણ આજે આપણે દર્શન કરશું મિત્રો. તો આ શિવ ભગવાન જે છે એમનું શિવલિંગ જે છે એ સ્વયંભૂ જે છે મનાય છે અને આ ગુફાની અંદર જે છે આ શિવલિંગ આવેલું છે, એટલે એકદમ વાતાવરણ પણ અહીંનું એકદમ એકદમ કહેવાય કે ઠંડુ જ રહેતું હોય છે મિત્રો. ગમે સિઝનમાં આપણે આવીએ તો અહીંનું વાતાવરણ એકદમ ઠંડુ જ તમને જોવા મળશે. તો આપણે શિવ ભગવાનના જે દર્શન કર્યા, સ્વયંભૂ શિવલિંગ મહાદેવના શિવલિંગ ઉપર આપણે જળાભિષેક કર્યો મિત્રો. અને જે છે હવે મંદિરની આજુબાજુનું જે પરિસર જે છે એના પણ જે છે મિત્રો આપણે અહીં દર્શન કરશું. મિત્રો, એકદમ કુદરતી વાતાવરણ, એકદમ જે છે શાંતિમય વાતાવરણ, એકદમ સૌંદર્યથી ભરેલું મનમોહક જે છે વાતાવરણ અહીં તમને કેદારેશ્વર મહાદેવ ખાતે જોવા મળશે. તો આ જે છે મિત્રો જે મંદિર જે આવેલું છે ધાર્મિક સ્થળ કેદારેશ્વર મહાદેવનું મંદિર એ અતિ જે છે પ્રાચીન છે, અલૌકિક જે છે અહીં મિત્રો તમને જોવા મળશે જે છે એ દ્રશ્યો. સાથે સાથે કુદરતી વનરાજીથી ભરેલું આ જે વિસ્તાર જે છે એ પણ તમે જોઈ શકો છો મિત્રો. અને આખો વિડીયો જોજો મિત્રો, કારણ કે આ એક મહત્વનું ધાર્મિક સ્થળ છે.
અને આજુબાજુના ભાગમાંથી જે છે કહેવાય કે બારે માસ વહેતું પાણી, બરાબર, અહીં આ ગુફાની નીચે તરફ જઈ રહ્યું છે. અને દોસ્તો, આ જે છે મંદિરની પાસે કહેવાય કે એક મોટો ડેમ પણ છે, એના પણ આપણે આગળ જોઈશું આ વિડીયોની અંદર. અંગ્રેજો કાલીન જે છે એ એક અહીં બ્રિજ પણ, પુલ પણ આવેલો છે, તેના પણ આગળ આપણે હમણાં દર્શન કરશું જ તે. અને મિત્રો, આવા જે છે વિડીયો તમારે જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવી, THAKOR SIR EMPIRE જે છે, અને બેલ આઇકન પણ દબાઈ દેવું. અને મિત્રો જુઓ કે આ ગુફાની અંદરની સાઈડ જે છે એ આ આખે આખું જે છે એ ધાર્મિક સ્થળ તમને જોવા મળશે. ઉપરથી આપણે જોઈએ તો એવું લાગે છે કે પર્વત છે, એનો નીચેનો ભાગ છત્ર જે છે એના નીચેના ભાગમાંથી આ કોતરી અને બનાવેલી આ ગુફા હોય એવું પણ જણાય છે, અથવા તો ભૌગોલિક રીતે પણ બનેલી હોય આ ગુફા એવું પણ આપણે જોઈ શકીએ છીએ. અંદરની સાઈડ જઈએ મિત્રો તો બીજા પણ નાના મોટા ઘણા બધા મંદિરો જે આવેલા છે, તો એમના પણ આપણે દર્શન જે છે કરશું મિત્રો, અને તમે પણ સાથે સાથે દર્શન કરી શકો છો મિત્રો. જો મિત્રો કે અહીં ઉપરથી જે રીતે જેમ પર્વતમાંથી પાણી પડતું હોય ઝરણા સ્વરૂપે, એમ બારે માસ જે છે ઉપરથી અહીં પાણી જે છે તમને પ્રવાહિત થતું જોવા મળશે. આજુબાજુ જે છે પક્ષીઓનું પ્રમાણ પણ સારું એવું છે, કારણ કે કુદરતી વાતાવરણની અંદર જે છે આ ધાર્મિક સ્થળ આવેલું છે મિત્રો. તો તમે પણ કેદારનાથ મહાદેવના જે છે દર્શન કરો મિત્રો. અને જે છે એનું વાતાવરણ તમે જુઓ એટલે એકદમ જ જે છે કહેવાય કે એકદમ જે છે ઠંડુ વાતાવરણ છે. ઉપરથી જે રીતે કહેવાય કે પર્વતમાંથી કે ભાઈ ડુંગરાઓમાંથી જે છે ઝરણા પ્રવાહિત થતા હોય એવું તમને જોવા મળશે. અહીં જુઓ કે જો મિત્રો અંદરની સાઈડ જે છે એક લખ્યું છે કે આ ગુફા જે છે ujjain જે છે નીકળે છે. તો આ ગુફાની અંદરની સાઈડ જેના થોડાક દ્રશ્યો આપણે જોઈએ, નિહાળી અંદરની સાઈડ ગુફાના જે છે દ્રશ્યો. અંદર પાણી પણ ભરેલું છે અને અંદર જે છે મિત્રો આ ગુફાની અંદર, આ ગુફા એવું કહેવાય છે કે ભાઈ ujjain સુધીનો રસ્તો છે. અહીં કદાચ પહેલાં જ્યારે ઋષિઓ તપ કરતા હશે તો કદાચ અહીંથી તે આગળ જતા હશે ujjain તરફ, અને અહીંથી કદાચ નજીક રસ્તો પડતો હશે એટલા માટે. આ મંદિરની આજુબાજુ પરિસરમાં જો મિત્રો કે બીજા પણ ઘણા બધા મંદિરો છે અને આ મંદિરની પાસે જે એક મોટું જે છે મહાકાળી માતાજીનું મંદિર જે છે આવેલું છે, તો આપણે પણ એમના પણ મહાકાળી માતાજીના પણ જે છે દર્શન જે છે કરીએ અને તમે પણ દર્શન કરી લો. અને મિત્રો અવશ્ય સો ટકા તમે કે જ્યારે dahod જિલ્લામાં આવો ત્યારે આ kalidem વિસ્તાર જે આવેલો છે ચોસાલા ગામની નજીકમાં, એને સો ટકા અવશ્ય મુલાકાત લો, એટલે તમને પણ જે છે એક ધાર્મિક સ્થળના અનુભવ અનુભૂતિ થશે. અને સાથે સાથે જે છે અહીંના સ્વયંભૂ શિવલિંગ mahadev અને મહાકાલી માતાજીના દર્શન કરીને જોવા મળશે. મિત્રો જુઓ કે આ છે kalidem, આખે આખો કાલી ડેમની નજીકમાં નીચે તમે જુઓ તો એક અંગ્રેજો કાલીન જે છે બ્રિજ બનાવેલો છે અને આ બ્રિજ જે છે મિત્રો એ અંગ્રેજો કાળનો છે કે એવું મનાય છે. અહીં ચોમાસું હોય ત્યારે તો ભરપૂર બ્રિજની નીચેથી પાણી જતું હોય છે અને જે સહેલિયાણીઓ જે છે મિત્રો અહીંયા ક્યારેક પિકનિક પણ મનાવવા માટે આવતા હોય છે. તો એક ધાર્મિક સ્થળ અને જે છે સાથે સાથે કુદરતી સૌંદર્યથી ભરેલો વિસ્તાર એટલે મિત્રો કેદારેશ્વર મહાદેવનું મંદિર દાહોદ જિલ્લામાં તમને જોવા મળશે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો સો ટકા મને કમેન્ટ કરીને જણાવો અને તમે આવા જ સ્થળો બીજા માટે જે છે આપણો વિડીયો જોતા રહો. જય હિન્દ.